પાણી છોડવા.
ઓહો, તારે કામ હોય એટલે તારે ફોન મૂકી દેવાનો, તું નવરો થા એટલે ત્યારે તારે ફોન કરવાનો, બરાબર? સામે વાળાનો તો કાંઈ નહીં, નવરી ના જ હોય એમ ને? હાલો.
હલો.
હા બોલો.
બોલો.
હું બોલો? મેં ફોન કર્યો કે તમે કર્યો?
મેં કર્યો. તમે બોલો.
હે?
તમે બોલો.
હું શું બોલું?
જે બોલવું એ.
જે બોલવું એ.
હા.
તો જે બોલવું એ તો પછી રાખ ને, કેમ કે પછી હું બધું બોલી, મારે બોલવું છે. તું બોલ ને, પેલા તને ચાન્સ આપું.
પણ તમે બોલો ને.
બરોબર, હાલ હું બોલું. શું નામ છે તારું? તારું નામ શું છે?
અજય. તમારું નામ?
બરોબર. મારું નામ જાનવી છે.
ક્યાંથી બોલો?
મહુવાથી બોલું.
ક્યાંથી?
મહુવા, મહુવા.
શું આવ્યું પર?
હો. તારું કયું ગામ?
મારું દેગામ.
હે?
દેગામ, દેગામ.
બરાબર. શું કામ હતું બોલ.
સારું, હમણાં થોડી વાર રહીને કરું, થોડું કામ છે કરું.
ના, થોડી વાર રહીને મારે કામ હોય પછી, જે બોલવું એ અત્યારે બોલ.
કામ તો કશું નતું એમ.
હે? ઓકે.
એમને એમ.
એમને ફોન કર્યો?
હા.
બરોબર. શું ધંધો શું કરે છે તું?
હું સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરું.
બરોબર.
તમે શું કરો?
હું તો ભણું છું હજી.
કેટલા?
પાંચમું.
હા, હોતું હશે હવે તમે યાર જુઠ્ઠું ચમ બોલો?
હે?
જુઠ્ઠું ચમ બોલો? પાંચમા કોઈ ભણતું હશે?
લે કેમ, તને કેટલું ભણો એવું લાગુ?
તમે તો પીટીસી કોલેજ કરેલી હોય એવું લાગે.
હા હા હા, એવું લાગે છે તને?
હવે.
હમ, મારી બહુ ખબર રાખતો લાગે છે તું.
ના ભાઈ, તો એ જોયા ના હોય તો નહીં ખબર રાખું.
બરોબર. તો જોઈ નથી તો નંબર ક્યાંથી લીધો રે મારો?
હે?
મારો નંબર ક્યાંથી લીધો તે?
નંબર તો લીધો છે.
આપણે ક્યાંથી લીધો?
જય બોલો જય.
હે?
હા.
ચોખ્ખું બોલ ને યાર, થોડુંક મને સમજાય એમ.
વોટ્સઅપ ઉપરથી મળ્યો.
બરોબર, વોટ્સઅપ ઉપરથી મળ્યો છે. હા હા, તો તને એમ ન થયું કે ફોન કરીને હું બોલશે ને હું નહીં એવું તને આમ કઈ બીક ન લાગી જરીકે?
એક તો છે ને.
હા, એ વાત સાચી, બીક તો શેની લાગે ક્યાં તને? બરોબર. લગન બગન થઈ ગયા કે તારા?
તમારા થઈ ગયા એમ કોને?
ના, મારા તો બાકી છે હજી.
બોલો.
મારા બાકી છે એમ કહું, તારા થઈ ગયા?
મારે બાકી જ છે.
બરોબર. તો તારા ગામમાં કોઈ છોકરી નથી?
ના.
લા, કેમ નથી?
તમારા જે નહીં.
ઓ, મારા જેવી નથી એમ?
હા.
હા, પણ એક એ વાત તો તું હમણાં બોલ્યો ને કે મેં તો તમને જોયા નથી તો મને ખબર ન પડે, તો તને કેમ ખબર કે હું હારી જ છું એમ?
એમને આ વાત ઉપર ખબર પડે ને.
અચ્છા, વાત ઉપરથી ખબર પડે હે ને?
હા.
હમ તો તો તને બહુ ખબર પડશે હમણાં કે હું કેવી છું કેવી નહીં. એની કરતા તારા ગામમાંથી ગોતી લે તો તને વધારે ફાયદો થાય.
એવું એમ?
હોવ.
સારું.
એ તને કોઈ છોકરી દેવા રાજી નથી.
હજુ તો મારી જ છે ઉંમર અઢાર વર્ષ છે.
અઢાર વર્ષ છે?
હમ.
બરોબર. તો તને ફોન કરવાની ને વાતો કરવાની ને ખબર પડે, છોકરી ગોતવાની ને ખબર ન પડે?
પડે ને.
તો ઘર બાંધીને બેહી જવાય છાનું માનું. એની હારે વાતો કરાય, એની હારે તારે જે કરવું એ કરાય, એને પૂછાય કે તું કેટલું ભણેલી છો, તારા લગ્ન થઈ ગયા?
હમ.
હા, પેલા એની હારે બધી વાતો કરી લે.
એ સાચી વાત.
હા. હ
સારું.
બોલો, બીજું કાંઈ?
બીજું તો તમારે કહી દીધું એટલે આવી ગયું બધું.
બરોબર. હજી કાંઈ સાંભળવું તારે વધારે મારું?
ના બાપા, કશું હવે વાપરવું નહીં, વપરાઈ દીધું.
હે?
તમે બહુ વપરાઈ દીધું.
શું સંભળાઈ દીધું? હજી તો મેં શરૂ જ નથી કર્યું યાર.
હા, ના ના, બહુ વપરાય, આટલું તો વપરાય યાર, તો કેટલું વાપરો?
ના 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 ના, હજી તો તને સંભળાયું જ નથી મેં. આ તો ખાલી તને પ્રેમથી કીધું મેં હજી રાજા.
એવું છે?
હોવે, એવું છે.
હા.
હમ.
સારું હેડો.
તો મારી વાત તો સાંભળી લે, બહુ ઉતાવળ હો તને પણ.
તો મારે થોડું કોક છે એટલે પછી શાંતિ નિરાંતે ફોન કરું એમ.
પણ શાંતિથી નિરાંતે પછી શું કામ ફોન કરવો જોઈએ? હું અત્યારે બોલ ને, શાંતિથી નથી વાત કરતી હું અત્યારે તારી હારે.
એ સાચી વાત, પણ મારે અત્યારે કામ હોય ને થોડું પાણી છોડવાનું.
ઓહો, તારે કામ હોય એટલે તારે ફોન મૂકી દેવાનો, તું નવરો થા એટલે ત્યારે તારે ફોન કરવાનો, બરાબર? સામે વાળાનો તો કાંઈ નહીં, નવરી ના જ હોય એમ ને?
એ તો ના નવરા તો કોઈ અત્યારે અત્યારે દુનિયામાં કોઈ નવરું છે? પાંચ મિનિટનો કોઈના જોડે ટાઈમ ના હોય.
તો મને ખબર છે, તને નથી ખબર ને નવરું હોય કે ન હોય.
હમ.
હા, તો ફોન જ હું કામ કરે કોઈ નવરું ન હોય તો? બરાબર. તું કે દુનિયામાં કોઈ નવરું નથી, તો તું નવરો જ રહો ને, તું તો મોટો નવરો છો.
ના, હું ક્યાં નવરો, મારે કામ તો હોય.
તો કામ હોય તો કામ ધંધી ન કરીને ફોન ન કરાય કોઈને. હો.
હા હા.
અને હા, તારા ઘરે મમ્મી ને બેન ને બધા હશે જ ને?
ના, બેન તો નહીં હોય.
બેન નથી, મમ્મી તો છે ને?
મમ્મી ખરી.
હા, તો એને કે મમ્મી મારા લગ્ન કરાવી દો, હવે હું મોટો થઈ ગયો છું. હો.
એ સાચી વાત હો તમારે.
મને મમ્મી, હા તારે એમ કે મમ્મી મને બધી ખબર પડે છે. હવે મેં એક છોકરીને ફોન કર્યો, મેં એની હારે આવી વાતો કરી, પછી એ છોકરીએ મારું Recording મૂક્યું યુટ્યુબમાં નંબર સાથે, તમે સાંભળી લો મમ્મી, એમ કે છે હો રાજા.
સારું સારું સારું.
હા સારું સારું કરે છે જી, સારું સારું હો, કાંઈ વાંધો નહીં.
હા
હા રામ સાદીના પેટના, ફોન કરતો નહીં મને હો કોઈ દી વગર કારણે,
હા. સારું
સમજાઈ ગયું?
સમજાય.
નવરી ઠોકીના, તું નવરો એટલે સામે વાળા નવરા, પાછો કે હું ઘડીક રહીને ફોન કરું.
હા.
હે એટલે તું કે ત્યારે મારે ફોન ઉપાડવાનો, તું કે ત્યારે મારે ફોન મૂકી દેવાનો, એવું? તારી ગુલામ છું હું?
ગુલામ તો કોઈ નહીં અત્યારે.
તારી વહુને રાખજે ગુલામ, સમજી ગયો? ને તું એટલો બધો ડાયો તો નથી કે તમે તેવી પેલી છોકરી હશે કે તે વાતો કરી મારી હારે હો, તે ઘણી હારે વાતો કરી, સાચું બોલ.
હા. ના ના.
નાનાનો દીકરો થામા, તારી હિસ્ટ્રી કાઢી લે હો આખી, સમજી ગયો? સાચું બોલી જા, કેટલી હારે વાતો કરી આવી? રામકોણના પેટના, પાછા જવાબ દેવાની તો તેવડ નથી, ફોન કાપી નાખે. પોતાની મા બેન ઉપર, પોતાની દીકરી ઉપર બધું આવે ને તો ફોન કાપી નાખે, જવાબ ન આપે. એટલે હું અમે કોકની મા બેન નથી, કોકની દીકરીઓ નથી અમે? તમે કયો એમ જ કરવાનું મારે? વગર કારણે તમારા ફોન ઉપાડવાના, તમારી આવી ગંદી ગંદી વાતો સાંભળવાની, હે પાછો જવાબ દઈએ તો જવાબ તો સાંભળવા નથી. મણેકની હવા હોય ને હવા તમારી ક્યાં વહી જાય છે બધાની? જે ફોન કરીને હેરાન કરે ને એની વાત કરું છું, બધા ઓઢી ન લેતા, નકર કહે તમે બધાનું કયો. જે ફોન કરીને મને વગર કારણે હેરાન કરે ને એ બધાને ચોખ્ખી ને ચટ વાત કરું છું કે હવે મને પછી ફોન નહીં કરતા, ને હવે ફોન આવશે ને તો નંબર સાથે એનું બધું આખી ડિટેલ કાઢીને હું મૂકી દઈ, પછી કહેતા નહીં કે બેન મારો Recording, બે ત્રણ એવા મારામાં આવ્યા છે કે બેન મારો Recording કાઢી નાખો ને, હું નાની ઉંમરનો છું ને આમ છું ને તેમ છું ને મારા ઘરે લગ્ન નથી થતા ને. એલા લગ્ન તમારા થાહે જ નહીં કોઈ દી, તમારા લખણ જોઈને જ કોઈ નહીં કરે હો.